હું અજયભાઈ, હું કયો તમે?
આ ઓલા રીંગણાનો શેરો બનાવ્યો, રીંગણાનો.
રીંગણાનો શેરો.
એમાં નાખવાની શીંગ આપણે.
હા, શીંગ.
શીંગ ને શેરો ખાવાનો છે.
પછી?
રીંગણાનો બનાવેલો.
ભાઈ ભાઈ,
તમે તો કદી ખાધો નહીં હોય. આવો ખાવા એક દી અમારી વાડી.
હા, આપણો ખાસ ભાઈબંધ છે ને જો દેખાણો દેખાણો ભૈલું છે. હું કેવું તમારા ભૈલું ભાઈ?
દુવાડા ખાવાનું છે, દુવાડા શાક.
ફલાણું ફલાણું ઢીકણું એમ.
ભાઈ, તમારે કઈ કેવું છે?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ઠોકો એક જોરદાર કરીએ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તમે બધા મજામાં તો છો? આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં તો હોય. આજ આપણે આવ્યા છીએ આપણા ભાઈબંધની વાડીએ, ઓળાની પાર્ટી ના.
જયદીપ ગાંડાની વાડી એમ તો કે
આપણો ભાઈબંધ છે જયદીપભાઈ. તો હું કેવું તારે ભાઈ?
આપણે ઈ રીંગણા ખાવાના છે. આ ચોમાસા ના પાછા.
ના, આપણો જે એક ભાઈબંધ છે, બીજા ભાઈબંધ બધાને મેળવવાનું છે તમને. આ છે આપણો ભાઈબંધ અરબાઝ.
બધા
હું કેવું ભાઈ તારે?
મોજે મોજ.
તો આ વાંધો નહીં. આ છે જય ઠાકોર.
હેલો, એની વાત ગોપાલ ઠાકોર.
હા, શરમાઈ ગયો ભાઈ. હું કેવું તમારે અમારા દર્શક મિત્રોને?
બસ મોજ કરો, વિડીયો જોઈ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye bye.
તો આપણા બ્લોગમાં જોડાઈ રહેજો.
અમારે અજયભાઈ જે રીંગણા છોડે છે.
Ajaybhai
આપણા અજયભાઈ જે ઓળા અત્યારે કંઈક કરે છે.
હું બધા
અજયભાઈ, તમારે શું કેવું?
હાલો ઓળાના રીંગણા ખાવા ચોમાસામાં.
હા, અત્યારે આપણે પાર્ટી કરવાની છે.
થાળી તો લાવો પાછા.
માણસો તો ઉનાળા
જયદીપભાઈ,
થાળી થાળી લેતો આપણે રીંગણા ખાવાના છે.
ઉનાળામાં ખાય ને આપણે ચોમાસામાં ખાઈએ.
જો આમ જોવો, આમ તમે રીંગણું હો બફાઈ ગયું.
હાલ આજ જુઓ, ઉભા રે ઉભા રે, દેખો ક્યાં
આ રૂ જો, આ રૂ બહુ મોટું છે.
બ્લોગમાં જોડાઈ રહેજો. આપણે જેના બનાવવાની છે બધી પ્રોસેસ દેખાડવાની છે. તો આપણા ભાવેશભાઈ ને અજયભાઈ કામમાં લાગી ગયા છો. ભાઈ, શું કરો છો તમે બી?
આ કાંઈક ફોતરા ઉખડી
શેના
આ રીંગણાના બળી ગયા તો ને
દેખાડો તો. એલા હા,
તો શું કરવું?
તું એલા ભાઈ શું કરે?
માં પાઈન ખંડ છે ના
જુનાગઢ છે ને
હાલો અરબાઝભાઈ.
ખાંડવા
એ ભાઈ, શું કરે તું?
સ્ટોરી ના હોય દંઠા છે ખબર?
હાલો આપડા અમિતભાઈ હાય કરજો.
ઓલ દંઠા કાપ કરી નાખી પાછી બનાવવાની.
અજયભાઈ,
ઓ અનિલભાઈ, મને તો યો હું ખાંડું છું અહીંયા.
આપડા અરબાઝભાઈ
થોડી ગ્રેવી બની જાય ને પછી લઈ જાય. અત્યારે ડુંગળી ન લેવાય ખાલી.
ઓ નવા મહેમાન આવ્યા. નવા મહેમાન ને લ્યો, નવા મહેમાન.
લીધા લીધા, અમિતભાઈ ને લીધા.
હા
તો અજયભાઈ ને આપણે પૂછ્યું, આ શું કરો સર અજયભાઈ?
આ મેથીના ભજીયા બનાવું.
હા,
મેથીના ભજીયા બનાવું.
ભાઈ ભાઈ
આને કહેવાય ઓળો. તમે તો કોઈ દી જોયો નહીં હોય.
નહીં હો ભાઈ, આપણે કોઈ દી ન જોયો ભાઈ, તે જોયો કોઈ દી? હું અજયભાઈ, હું કયો તમે? હું
આ ઓળા રીંગણાનો શેરો બનાવ્યો, રીંગણાનો.
भाई साहब कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
રીંગણાનો શેરો.
એમાં નાખવાની શીંગ આપણે.
હા, સિંગ.
શીંગને શેરો ખાવાનો છે, રીંગણાનો બનાવેલો.
પછી ભાઈ ભાઈ,
તમે તો કોઈ દી ખાધો નહીં હોય. આવો ખાવા એક દી અમારી વાડીએ.
હે હા, તે કાંઈ વાંધો નહીં, ગોઠવો તમારી વાડીએ કાંઈક કરવી.
એમાં દેશી
આ બે હું છે તમારી બે ને? તમારે કઈ કેવું છે બે ને?
Hi bye.
તું ભાઈ આ કા ખરખાય છે જય ઠાકોર.
તમારી બધાની વાતો સાંભળી અમે.
ઠેક, આપણો ખાસ ભાઈ બન છે જો.
શેરો બનાવ્યો. લાઈટ વિના નહીં દેખાય, લાઈટ વિના નહીં દેખાય.
દેખાણો દેખાણો.
ને
હા, પહેલું છે. હું કેવું તમારા પહેલું ભાઈ?
ધુવાડો ખાવાનું છે, ધુવાડો શાક.
રોહ કન્યા કે ઓળામાં
ઓળામાં જે ઓળો નથી આવ્યો ભાઈ,
રોહ કન્યા
રો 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 ખાવાનું છે.
એકલો ધુવાડો થાય. આપડે પાછા આપડે અજયભાઈ પાસે આવી જઈએ.
બની ગયો છે શેરો કમ્પ્લીટ. એમાં આપણે નાખ્યા છે કાજુ બદામ.
હા હા, બીજું?
એ કઈ દેખાય નહીં ને આ ભાઈ બનો આપણે કે રેવાની દે, વીણી વીણી ખાઈ જાય.
હા, મેન કુક આ છે ભાઈ.
ભાવેશભાઈ ઠાકોર.
હાલો હવે નાખશું શીંગ આપણી.
હા,
સિંગના ફોફા ઉડાવી નાખજો.
નાખી દેવી. હાલે
હું ભાઈ શું કરું?
સિંગ નાખો એમ.
અરે આ ફોન પકડ. હાલે
હાલો,
યાર ફોન પકડવાનું કામ આવ્યું છે
હા ભાઈ ના કામ મળી ગયો.
મોટા પાયે.
કે તો ખરા આવી રીતના બધે ઉડાડવી પડે એમ.
આવી રીતના ઉડાડવાની.
હા એમ.
શીંગ એમ
શીંગ પેલા સાખવી પડે કેવી છે.
શાખો દે તો કેવી છે, ખાટી છે કે મીઠી છે?
જો,
એ તો મીઠી કોરી નથી, જો આમ કરીને ભભરાઈ દેવાની.
તાકાત વાળી છે.
પછી પાછો સમસો મારવાનો કે
નહીં પછી નહીં.
પછી એકવાર મારી દેવાનો, નકર આપણે આ બધા ભાઈબંધો છે ને વીણી વીણી
હા માથે માથે. હા ને
ઓળામાં સમસો મારવાનો કે ગુરુને સમસો મારવાનો?
થોડીક આપણે ખાઈ જવાની.
વધે.
ચાલો ઓકે
એવું નાખો ને બળી જાય.
રેડી.
હાલો,
હા તાકાત દવા ખાવા વી આવજો પછી.
હું ભાઈ?
તાકાત દવા ખાવા વી આવજો.
હા ઓળો.
હા
ચમચી ખાતે તાકાત આવી જાય, કઈ દે.
હા ભાઈ તું કહી દો.
હા, એક ચમચી ખાતે તાકાત આવી જાય.
માણસો તો શાળામાં ખાય, આપણે તો ચોમાસામાં ખાઈએ.
આપણું બધા છે અલગ જ છે
હા આપણે તો કાંઈક શું કરવું એ જ નથી ખબર.
જિંદગીમાં. હું વાલી ના ખબર કેતો.
હા જિંદગી
કહી દે ને પણ ભાઈને બોલા બનાવો તો બનાવો.
બાબુ દિખતા હે તો દિખતા હે, એક બાર બોલ દિયા. ચલો
હાલો તો આપડે
બાબુ કે બાબુ
બાબુ બાબુ નાખી દેવી ને ભાઈ. નહીં
નહીં જો ભાઈ
જે આ ભાઈજી ના પાડીશ 5 મિનિટ.
5 મિનિટ કમી.
આમાં તો પાણી ભીરું ભાઈ.
આ બળવા દેવું પડે. હું કેવું ભઈલું છે?
ઈ ભાઈ નું સીધ નાખ્યું.
આ બધું પાણી નાખી દીધું આમ તો તમે નિરાંતે ખાઈ જાઓ પાછા. પછી જો રહો મજા આવે ઝાડા. આ સમસા વગર લાવો.
હાલો અજયભાઈ.
હું હલાવીને
ઠીક.
ભાઈ આવ્યા છે નાખવા.
સ્પેશિયલ કુક તો ઈ જ છે, નામ મારું દીધું.
જો ભાઈ,
આવી રીતે ઓળો નાખવાનો.
પછી બસ ફોતર આવી જાય ની ધ્યાન રાખજો હેઠે થાળીમાંથી.
એ તો મસાલો કહેવાય, એમાં જ માલ હોય.
એનથી તાકાત આવે.
તાકાત આવે, તાકાત.
ઓય બાપા,
આને બાપા યાદ આવ્યા.
ઓ my God, ઓ
તો આ રીતના આપણે ઓળો નાખી દીધો છે.
હા.
હાલે ભાઈ સાટિયા હલાઈ નાખો. આમાં તો એલામાં રસો થયો એકલો, આપણે બનાવવાનો તો ઓળો.
રહા બની ગયું ઊંઝું ઊંઝું ગોટી ગોટી.
આ તો શાક બની ગયું. ઓલું નાખી દે જરીક. તો આ રીતના મલાઈ નાખવાનો પછી.
હા, પછી રહા વાળો શાક હોય ને એવું લાગે ઓળો તે.
ઓળો સવે કાયદેસર.
તો કાજુ બદામ દેખાય જીરું.
ઓહો.
એ ઓય આખી પેટી નાખજો ને થોડી.
કાજુ બદામ નામે સિંગ ફૂગી. ખોટો છે.
હા ભાઈ, કા કલાક લાવ્યો હું ભાઈ.
કાંઈ નહીં.
લાપસી નાખો કે લાપસી, ઓલી લાપસી, લાપસી નાખો આમાં.
હા, બંધ કરી દે ભાઈ, ઘડી ઉતારી પછી કરજો. હાલે
ઓ my God, ક્યા હુઆ?
કેસા હુઆ, કબ હુઆ,
ક્યા હુઆ?
ક્યા? હલો, ફાઇનલી આપણો ઓળો બની ગયો છે.
ભાઈઓ. તો ભાઈ
જય જગન્નાથ.
જો આ ભાઈ હતા બનાવવામાં,
હા ભાઈ, આપણે હતા બનાવવામાં, આપણી બહુ મહેનત છે આમાં.
બ્લોગ ઉતારવામાં, બહુ
હું એ તો આમાં.
તો આમાં અજયભાઈ ઓળો બની ગયો છે, તમને કેવું લાગે છે?
મહેનત છે, ખાટલા બેહવામાં, પણ હું બહુ ખુશ છું.
બહુ ખુશ.
હું તો ભાઈ ખાધા પછી ખબર પડે કેમ થાય એમ, કેટલા
હું નથી ખુશ.
એકાદા જીવે છે.
જીવે છે, કેટલા મરી જાય. આ ઓળો કેવાય. જો આ હું છે કઈ નક્કી નથી.
આપણે બનાવવાની ટ્રાય બહુ કરી છે, કોશિશ.
કોશિશ બહુ કરી છે, કોશિશ.
હા, કાંઈ વાંધો નહીં, હું ખુશ છું.
પણ હું બહુ ખુશ છું, પણ હું બહુ ખુશ છું. હાલો હવે જમી લઈ બધા,
હા,
ભેગા થઈ
હવે પછી ભેગા થઈ પાછા.
પછી ભેગા થઈ આવતા બ્લોગમાં.
બાપા સીતાયા. જય જગન્નાથ.
પહેલું ભાઈ
લીંબુ લીંબુ તૈયારી કરું, ચોરાઈ જાય લીંબુ અહીંયા.
ચાલો.
આપડા અરબાઝભાઈ પીરસે છે બધાને.
થોડું થોડું જ લેજો બધા.
હા, જેને જેમ ખાવું હોય એમ.
આમ જોવા હો હો ને જેને જ્યાં ખાણો બાણો ખાતે આરામ છે, જેને જે જેને જેટલો ખાવો એટલો.
પછી ભેગા થઈ તમતા ખાઈ
હા લે મારો ભાઈ
પછી એમ નાખવાને.
હાલો ભાવેશભાઈ બધાને પીરસે છે આપડા ભાઈ.
બસ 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 બસ.
આ મિયા ધક્કો મારતો.
એ આમાં એક બાકી છે ઘણા ધોવા ગયું લાગે, ઘણા ધોવા ગયું.
એટલે એક માણા ઘટે છે, કોણ ઘટે?
જો
હા, જય ઠાકોર આમ ખૂણામાં કંઈક છે.
ડુંગળીમાં નાખી દે.
હા.
આમેથી મીઠું લેતો આવજે ને ભાઈ. બહુ ખુશ.
અમિતભાઈ કહી દીધું ચાલો ભાઈ.
એવું લાગ્યું.
પહેલું છે.
હા.
ના ખૂણામાં ડબલું છે.
હું કેવું તમારું કેમ છે બનવું?
રોટલો ને ઓળો, આમાં કેટલા જીવે ને કેટલા મરે એવું છે.
હું છે અજયભાઈ સ્વાદ અરબાજભાઈ?
એક નંબર છે હો.
તો વાંધો નહીં, આપણે કહી દેવું હવે.
ખાવાનું ચાલુ.
હા, ને જઈ જાવું.
ઓલા ને એકને કેવો ખાસો હતો, દૂધ લે.
જો હા ભાઈ, જુઓ ગોપાલભાઈ દૂધ ને બૂધ ને ભાઈ જલસો.
હા, જો ને મોટું જબરું. આ ડીશ તે ઉપર મૂકી તો ડીશ એની ઉપર મૂકી.
કેમ કે ભાઈ કેમ આ બધું કઈ રીતે આવ્યું?
નવા નવા લગ્ન કર્યા
Oh my God!
ને એટલે હાસવે ને.
ઓહો.
પણ હું ખુશ છું.
આમ ખુશ છું પણ આમે ખુશ છું.
સાસ આપો ને કોક. તીખું છે.
આપડા જય ઠાકોર આવી ગયા છે.
અરે બધા મૂકી મૂકીને બેહી ગયા.
બાબુ સોના વાટે હતા એ.
બાબુ સોના મય ઠામડા ઉટકાવો મોકલો.
હા બાબુ શું
બહુ જાડો પડે.
કાંઈ વાંધો નહીં.
દાદા રોટલો છે.
મસ્ત.
તો યુટ્યુબ ફેમિલી, અમારો આ બ્લોગ તમને પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરજો. કાંઈક કહીજો અજયભાઈ તમે તો બધા.
હાલો ઓળો ખાવા. હવે પતી જા, ખાઈ લીધું. હવે સવારે ખબર પડે કેમ છે એમ. જીવે છે કે મરી ગયા.
અત્યારે તો મજા આવી.
અત્યારે તો બહુ મજા આવી, પેટ ભરીને ખાધો. હું ખુશ છું. હું બહુ ખુશ છું, બહુ ખુશ છું.
હા, હું ખુશ છું. ટાટા
બાય બાય.
ટાટા.
કરજો ભાઈ. નાલો
Like, share, comment and subscribe.
like, Share અને ઘંટડી બંધ, ઘંટડી દબી દેજો.
Ton ton ton.
Ton ton ton.